મિત્રો, ગોંડલ સ્ટેટની આ વાત છે કે ગોંડલ સ્ટેટમાં જ્યારે બહારવટિયા ખલાવાડ લૂંટવા આવ્યા ત્યારે ત્યાં એક ચોકીદાર હતો. એ ચોકીદારને બહારવટિયાઓએ એમ કીધું કે તું અહીંયાથી ભાગી જા. એટલે ચોકીદાર બોલ્યો કે હું અહીંયાથી નહીં જાઉં. બહારવટિયાઓએ એમ કીધું કે તને પૈસા આપશું, પણ ચોકીદાર બોલ્યો કે નહીં, અરે ગોંડલ ઠાકોર સાહેબનું મેં અનાજ ખાધું છે, મારાથી ફૂટાય નહીં. શું બોલ્યો એ ચોકીદાર હે કે તમે મને મારીને આ ખલાવાડ લૂંટી જાઓ, પણ હું જીવતા તમને આ ખલાવાડ નહીં લૂંટવા દઉં. અરે તને લૂંટેલા માલનો અડધો ભાગ આપશું. અરે ગમે તે આપો તો પણ હું તમને ખલાવાડ તો લૂંટવા નહીં દઉં. સાહેબ, કેટલો ઈમાનદાર હશે એ માણસ હે કે તમે કંઈ પણ આપો પણ હું તમને ખલાવાડ લૂંટવા નહીં દઉં. તમારી પાસે બસ એક જ રસ્તો છે કે પહેલા મને મારી નાખો અને પછી બધું લૂંટી જાઓ. સાહેબ, પછી તો એમ કહેવાય કે લૂંટેરા એ બહારવટિયા આ ચોકીદારને મારીને ખલાવાડ લૂંટીને લઈ ગયા. હવે આ ચોકીદારને નાના નાના છોકરા છે. ચોકીદાર ગુજરી ગયો એટલે એની પત્ની મજૂરી કરીને આ છોકરાઓ મોટા કરે છે. ત્યારે એક સમજુ માણસને આ ચોકીદાર યાદ આવ્યો, એટલે ચોકીદારની પત્નીને ગોતીને એમ કીધું કે બહેન, આજે ઠાકોર સાહેબ કચેરીમાં આવે ને ત્યારે તમે કચેરીમાં આવજો. બહેન, મારે થોડુંક કામ છે એટલે તમે કચેરીમાં આવજો. પછી તો કચેરી ભરાણી છે, દરબાર સાહેબ બેઠા છે અને એમાં પેલી ચોકીદારની પત્ની આવે છે. લાજ તાણી છે એટલે દરબાર સાહેબ પૂછે છે કે કોણ છે બહેન? એટલે પેલા ભાઈએ કીધું કે બાપુ, પેલો ચોકીદાર હતો ને, જેણે લૂંટેરા આવ્યા ત્યારે એમ કીધું હતું કે મારા પ્રાણ લઈ લ્યો પણ હું ખાલાવાડ નહીં લૂંટવા દઉં, એના પત્ની છે એમ. એટલે કીધું કે હા બાપુ, આ એના ઘરના છે. ઠાકોર સાહેબ કહે છે કે એણે બીજો ધણી ધાર્યો નથી, એટલે એમ પૂછે છે કે બીજા લગ્ન નથી કર્યા? ત્યારે એ ચોકીદારની પત્નીએ લાજ તાણી હતી એ ઊંચી કરી અને કીધું કે મહારાજ, મને તો ધણી ધારતા આવડ્યું પણ મારા ધણીને ધણી ધારતા ન આવડ્યું. હે કે મને તો ધણી ધારતા આવડ્યું કે લૂંટેરા સામે ફૂટ્યો નહીં અને ખપી ગયો, પણ મારા ધણીને ધણી ધારતા ન આવડ્યું. આટલું બોલીને એ બહેન ચાલતા થયા. પણ એમ કહેવાય કે ઠાકોર સાહેબ ત્યારે એટલું બોલ્યા કે બહેનને રોકો, હું એમની માફી માંગુ છું અને એના છોકરા મોટા થાય ત્યાં સુધી ગોંડલ સ્ટેટ એનો ખર્ચો આપશે. સાહેબ, ગોંડલ સ્ટેટના મહારાજા તો એટલા મહાન હતા કે જેને આજે પણ આપણે યાદ કરીએ છીએ. આવા પ્રજાવત્સલ રાજાના પ્રજાલક્ષી શાસનને શત શત વંદન. તો મિત્રો, વિડીયો વિશેનો તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવો અને તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.